પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ નિમિત્તે અંજાર મધ્યે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે ઉજવાતા સુશાસન દિવસ નિમિત્તે ધારાસભ્ય ત્રિકમભાઈ બી છાંગાના માર્ગદર્શન હેઠળ પૂજનીય વાજપેયીજીને પુષ્પાંજલિ અર્પણ કરવા તેમની પ્રતિમા સવાસર તળાવ, અંજાર મધ્યે નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ ડી કોડરાણીના અધ્યક્ષસ્થાને એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંજાર શહેર ભાજપના મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયાએ જણાવ્યું કે વાજપેયીજી ખરા અર્થમાં ભારત રત્ન હતા. તેઓ સમાજના દરેક વર્ગને સાથે લઈ અને રાષ્ટ્રનો વિકાસ સાધવા પ્રયત્નશીલ હતા. તેઓ સાદગીસભર વિરલ વ્યક્તિ હતા. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશ ગિરી એમ ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ કે સોરઠિયાએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, આડાના પૂર્વ ચેરમેન અને કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ પી શાહ, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, રાજેશભાઈ વી ઠક્કર, જિલ્લા ભાજપ મહિલા મંત્રી જયશ્રીબેન મહેતા, કાઉન્સિલર સર્વે શ્રી કેશુભાઈ સોરઠિયા, બહાદુરસિંહ જાડેજા, વિનોદભાઈ ચોટારા, ડાયાલાલભાઈ મઢવી, સુરેશભાઈ ઓઝા, જયેન્દ્રસિંહ જાડેજા, અમરીશભાઈ કંદોઈ, વિજયભાઈ પલણ, પ્રીતિબેન માણેક, કંચનબેન સોરઠિયા, ગાયત્રીબા ઝાલા, ઇલાબેન ચાવડા, અંજાર શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા ડાડા, જયશ્રીબેન મહેતા તથા પ્રકાશભાઈ કોડરાણી, દશરથભાઈ ખાંડેકા, શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતા, દિનેશભાઈ સી ઠક્કર, કિંજલભાઈ બુધભટ્ટી, નરસિંહભાઈ ચાવડા, કિશોરભાઈ ખીમાણી, બચુનાથ નાથ બાબા, સોનલબેન મહેતા, ધનુબેન ગઢવી, કૃષ્ણાબેન જોશી, નજમાબેન બાયડ, જયશ્રીબેન ડી ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી વાજપેયીજીની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા કચેરી અધિક્ષક ખીમજી પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ તેજપાલભાઈ લોચાણી, સુરજમલ સરપટા, રશ્મિનભાઈ ભિંડે, જીતેન્દ્ર એમ જોશી, ગુંજનભાઈ પંડ્યા વગેરે જહેમત ઉઠાવી હતી. Report by Bharati Makhijani, Anjar.